નમસ્કાર મિત્રો, મારી પીકે ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે અમારી પીકે ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જી હા મિત્રો, અત્યારે ભૂકંપને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે અમેરિકામાં આઠ પોઈન્ટ ઝીરોની તીવ્રતાનો ભૂકંપ આવ્યો. ત્યારે મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો અમેરિકામાં ભૂકંપનો જોરદાર આંચકો અનુભવાયો છે. રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા આઠ પોઈન્ટ ઝીરો મપાઈ હતી. જો કે ભૂકંપને કારણે હજુ સુધી કોઈ જનહાનિ કે માલહાનિના અહેવાલ સામે આવ્યા નથી, પરંતુ વિસ્તારમાં સુનામીનું એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે અહેવાલ અનુસાર આ ભૂકંપના આંચકા ટ્રેક પેચીસ વિસ્તારમાં અનુભવાયા હતા. આ એક ઊંડો અને પહોળો દરિયો માર્ગ છે, જે દક્ષિણ પશ્ચિમ એટલાન્ટિક મહાસાગર અને દક્ષિણ પૂર્વ પેસિફિક મહાસાગરને જોડે છે. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે યુએસજીએસના ડેટા અનુસાર ભૂકંપ દસ પોઈન્ટ આઠના કિલોમીટરની ઊંડાઈએ નોંધાયો હતો. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.